પણ આ બહુ જ મુખર થઈને, બહુ જ નિખાલસ થઈને સતત કહેવું, સખત કહેવું, ઊભા રહેવું, એનો થાક લાગે છે? ક્યારેય બે મત થાય છે? ક્યારેક પોતાની સાથે જ?
ના, હું આવી જ છું.
અચ્છા.
આ તમે પુટ ઓન કરો ને તો થાક લાગે, પણ હું જે છું એ રજૂ થાઉં છું ને એટલે મને બહુ થાક નથી લાગતો. મારે એવું તમને જુદું કહ્યું, આને જુદું કહ્યું, આને જુદું કહ્યું એવું છે જ નહીં. જે છે એક જ સ્ટોરી છે. So there is nothing which I which I have to put on. This is what I am. હું આ જ છું.
પણ હું આ જ છું કહેવામાં ને કહેવામાં કેટલા બધા ઝઘડા થઈ જાય છે.
<laughs> થાય છે.
ફેસબુક પર તમારી વોલ ઉપર તો મંતવ્યોની ભરમાર છે. કેટલા બધા એમાં ગાળાગાળીએ કરે છે ને આમ જેમ તેમ પણ લખી જાય છે.
હું જવાબ નથી આપતી, એ લોકો જ અંદર અંદર લડે છે, હું તો કંઈ કહેતી જ નથી.
એક સમયે લખતા હતા, જવાબ આપતા હતા,
એક જ વાર હું ફસાઈ જ્યારે બાપુ વિશે વિવાદ થયેલો અને એમણે માફી માંગી, અને ત્યારે મેં માત્ર એટલું લખેલું કે માફી માગે એ તો મોટો છે જ, માફી આપનાર એનાથી એ મોટો છે, વાત પૂરી કરવી જોઈએ. આટલું એક નાનું મેં ફેસબુક પર લખેલું. પછી તો બહુ ચાલ્યું ને મારા પરિવારને ઢસડ્યો ને તથાગતને ઢસડ્યો ને સંજય વિશે પણ જેમ તેમ લખ્યું ને મારા મધર ઇન લો બિચારા વગર લેવા દેવાએ કૂટાયા. ત્યારથી મેં એવું નક્કી કર્યું કે જવાબ ન આપવો, કારણ કે આ એ લોકો છે જે જવાબની રાહમાં, અટેન્શનની રાહમાં જ એવી કમેન્ટ્સ કરે છે જેનાથી તમે ઉશ્કેરાઈને જવાબ આપો.
ઉશ્કેરાટ આવી જાય છે.
ના, હવે નથી આવતો. હવે હસવું આવે છે. હું ઘણીવાર, હું તો જોતી જ નથી, પણ જોઉં તો ઘણીવાર હસવું આવે કે કેટલો એને એને કેટલો બધો ઉદ્વેગ છે મારી વિરુદ્ધ, એને કેટલું બધું કહેવું છે.
કેમ લોકોને આટલું બધું કહેવું છે તમારા માટે?
કારણ કે હું એમની ઇમેજમાં, એમની ગુજરાતી સ્ત્રીની ઇમેજમાં ફિટ નથી થતી. એમની ચોરસ ફ્રેમમાં એ લોકો આ ગોળ ચિત્ર ફિટ કરવાનો પ્રયત્ન કરે છે. હું નહીં થાઉં એ બી નક્કી જ છે. એટલે એ પેલું મારી મચેડીને મને અંદર ફિટ કરવાનો જે પ્રયાસ છે એ પ્રયાસમાં એમને બહુ ઉદ્વેગ આવે છે. બાકી જો એ લોકો સ્વીકારી લે કે આ બાકીની જગ્યા ખાલી રહેશે, આ ગોળ ચિત્ર છે, આપણે ચલો ને એમ જ રહેવા દો ને, ચારે બાજુના ખૂણા ખાલી રહેશે, આપણે આપણે ફ્રેમમાં ફિટ કરો તો કદાચ નહીં થાય એટલું બધું. લોકોને શું કામ, મારા મારા પૂર્વસૂરીઓને, મારા સમવયસ્કોને, બહુ બધા લોકોને મારી સાથે વાંધો છે અને મને કોઈ વાંધો નથી. આ પેલા જેવું છે કે કૃષ્ણનો કોઈ શત્રુ નથી, શત્રુ બધા કૃષ્ણને માને તો એને હવે સત્રાજીત તો બહુ છે, આપણે શું કરીએ, પણ કંઈ થઈ શકતું નથી. અને હું ઓનેસ્ટલી સ્પીકિંગ મારો પ્રયાસ એવો હોય છે કે દરેકને માન આપવું, નાના મોટા સૌ સાથે પ્રેમથી વર્તવું.